રસ્તા પર ખુલ્લું મોત. બહાર નીકળો તો આંખો ખુલ્લી રાખજો, વીજપોલ અને ખુલ્લા તારથી દૂર રહેજો. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે તસવીરમાં તમે જે યુવતીને જોઈ રહ્યા છો તેને આ જ ખુલ્લા તાર ભરખી ગયા છે. સેકન્ડોમાં તેની જિંદગી છીનવી લીધી છે. વીજપોલના ખુલ્લા તારથી યુવતીના એક્ટિવામાં કરંટ પ્રસર્યો અને યુવતી કરંટની ચપેટમાં આવી જતા તેનું મોત થયું. રાજકોટની આ ઘટના પછી વીટીવી ન્યૂઝની ટીમ અમદાવાદના રસ્તાઓ ઉપર રિયાલિટી ચેક માટે નીકળી તો અહીં પણ દ્રશ્યો ચકિત કરનારા હતા. સૌથી પહેલા અમારી ટીમ આરટીઓ પાસે પહોંચી, જ્યાં રસ્તા વચ્ચે વીજ પોલમાં ખુલ્લા વાયર દેખાયા. જે બાદ ટીમ રાણીપની વૃંદાવન સોસાયટી પાસે પહોંચી, ત્યાં વીજપોલનું ઢાંકણું ખુલ્લું જોવા મળ્યું. અહીંથી આગળ વધતા પાંજરાપોળ પાસે પણ સ્ટ્રીટ લાઇટમાં લગાવેલા તાર ખુલ્લા જોવા મળ્યા. ખુલ્લા તાર એટલે મોતને નિમંત્રણ. અહીં શહેરના મોટા ભાગના વિસ્તારોમાં આવી જ સ્થિતિ જોવા મળી અને તંત્રને કાંઈ ન પડી હોય તેમ લાગ્યું.
વરસાદની સિઝનમાં જો વાયર ખુલ્લા રહેતા હોય તો એના કારણે એવી તકલીફ પડી શકે કે ક્યાંક પાણી છે એ વિદ્યુતનું સુવાહક હોય તો એમાં ક્યાંક પાણીના કરંટ પેસી જાય અને લોકોને કરંટથી જાનહાનિ થઈ શકે, એટલે એના બાબતમાં કોર્પોરેશનને સજગ થવાની ખૂબ જરૂર છે.
કામ થાય છે પણ આવી રીતે ખુલ્લા રાખીને જાય, ઘણા બધા માણસને બેદરકારીના કારણે ઉપરથી કહેશે કે ભાઈ કામ કરવાનું, પણ ઘણા માણસનું કામ કરતા જ નથી. આવી બેદરકારી ખુલ્લું મૂકીને જતા રહે. આ વરસાદના કારણે શોર્ટ સર્કિટ પણ થઈ શકે અને કોઈની જાનહાનિ પણ થઈ શકે. એ પણ કોઈ ધ્યાન ઉપરથી રાખતું નથી. ઉપરથી ઓર્ડર આપે, બસ ઓર્ડર ઉપર જ કામ થાય છે, બાકી કોઈ કામ દેખાતું નથી અત્યારે.
ખુલ્લું લટકતું મોત અમદાવાદના દરેક રસ્તા પર લટકી રહ્યું છે. નવાઈની વાત તો એ છે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની ઓફિસથી 500 મીટર દૂર જ ખુલ્લા વીજતાર જોવા મળ્યા. જે બાબતે અમે સ્ટેન્ડિંગ ચેરમેનને ધ્યાન દોર્યું ત્યારે નેતાજીની આંખો ઉઘડી.
કદાચ કોઈ જગ્યાએ આવી ઘટના જો બનેલી હશે, વાયર ખુલ્લા દેખાતા હશે, તો આવનાર સ્ટેન્ડિંગ કમિટીની અંદર અને આજે જ એના માટેના જરૂરી પગલાં લેવા માટેની સૂચના આપવામાં આવશે, જેથી કોઈ આકસ્મિક ઘટના બને નહીં અને કોઈને જાનહાનિ થાય નહીં.
આ દ્રશ્યો પરથી એક વાત તો સ્પષ્ટ છે કે રાજકોટની જેમ અમદાવાદમાં પણ કોઈને કરંટ લાગવાની ઘટના બને તો નવાઈ નહીં.
કારણ કે અહીં વીટીવીના રિયાલિટી ચેકમાં રાજકોટની જેમ જ સ્ટ્રીટલાઇટના પોલમાં અને વીજપોલ આસપાસ ખુલ્લા વીજતાર જોવા મળ્યા.
પૂર આવે અને પછી પાળ બાંધવી આ કોર્પોરેશનની તાસીર બની ચૂકી છે. આ એટલા માટે કહેવું પડી રહ્યું છે કે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે પ્રી મોન્સૂન પ્લાન ધોવાઈ જાય અને સાથે જ આ પરિસ્થિતિ વચ્ચે જ્યારે સમસ્યા સર્જાય તે બાદ કોર્પોરેશન તે સમસ્યા હલ કરવામાં લાગે. તેમાંની એક સમસ્યા છે વીજ પોલમાં રહેલા ખુલ્લા વાયરો, કે જે વીજ લાઇટ ચલાવવા બાબતની વાત હોય કે પછી સાઇન બોર્ડ ચલાવવાની વાત હોય, કે જેના ખુલ્લા વાયરો કોઈનું મોત પણ નોતરી શકે છે. જે બાબતે પણ તંત્રએ ક્યાંક વિચારણા અને ઠોસ કામગીરી કરવાની જરૂર છે, જેથી કરીને રાજકોટ જેવી ઘટના અમદાવાદમાં ન બને અને કોઈએ જીવ ગુમાવવો ન પડે. કેમેરામેન મેહુલ સાથે દર્શન રાવલ, VTV news, Ahmedabad.